તમને મને તો મેં તો પહેલી વાર જોઈ કલંજીનો ડેડવો થતા, પણ તમને બતાવો હાલો અંદરથી બી અને કલંજીનો ડેડવો કેવો નીકળે. હાલો જો મસ્ત આવી રીતના ફૂલ હે આમાં. ઘણા વાવી અને ઘણાના અનુભવ હે, મેં નથી જોયું, તો પહેલી વાર આ કલંજી જોઈ હે. અને એનો ડેડવો જો કેવો મસ્ત ડેડવો નીકળે, આપણે કાપીને જોઈએ. અને એના ફૂલ જો મસ્ત સફેદ એ નહીં અને બ્લુ એ નહીં, અને અંદરથી કેવું નીકળે ખબર? એટલા ઝીણા બી નીકળે, એટલા ઝીણા બી નીકળે આમાં. અને એડાની ડેડું હોય ને, એડાની ડેડી એવી ટાઈપનું માથે આ ઓલા હે, ઓલા આખામાં હોય આવે કાંટા કાંટા, આ ઉપર જ થાય ખાલી. અને અંદરથી ઉમાં ચાર નીકળે, ચાર છ આમાં આવી રીતના નીકળે જો ઝીણા ઝીણા. અને કેટલો દુનિયાનું જો કેટલું બી નીકળે. હવે પાકે તે કેવો કલર થાય ને એ ખબર નથી મને, કાળો લગભગ થતો હશે. અત્યારે કેવા મસ્ત જો આ કલંજી, આ પહેલી વાર મેં જોઈ આને, અને પહેલી વાર આ ડેડવો જોયો, કેવો મસ્ત દેખાવ લાગે છે. અને એનો ફૂલનો કલર જો આખી વાડીમાં કેવું ઊભી હોય તો મસ્ત લાગે, એકદમ સફેદ એ નહીં અને હાવ બ્લુ એ નહીં, બ્લુ જાય મારે અને સફેદ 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 લાગે, તો મસ્ત ફૂલ છે. અને એના પાન જો હા ઝીણા ઝીણા હે, અને ફૂલ કેટલું લાગ્યું, એટલો ડેડવો આમાં થાય, એટલો ડેડવો લાગી ગયો હે. જો તમને દેખાડું, આ બધેમાં ડેડવો લાગશે. આવી ટાઈપના ફૂલ થાય. આ ખીલખી એક બે દીમાં આ બધા ઉઘડી ગયા, માથે જો આવી રીતના ડેડવો લાગે. આ પહેલી વાર મેં આ કલંજી જોઈ છે. તમે કેટલા વાવેતર કરો હો, કેટલા, મેં તો પહેલી વાર આ વાવેતર જોયું હે અને પહેલી વાર આવા ડેડવા જોયા કલંજીના, કારણ કે અમે વાવીએ જીરું એટલે મને આનો જાજો અનુભવ કંઈ હે નહીં. બાકી આમાં દવા કે કંઈ જાજુ જોઈ નહીં, પાણી જ જોઈ. અને આ છે આગતરી, એટલે બહુ મસ્ત થાય. પાછતરું હે થોડુંક આનાથી લાગે નીચે, વૃદ્ધિ નથી કરેલી, આગતરું એટલે વૃદ્ધિ સારી થઈ ગઈ છે. અને આવા ડેડવાન મસ્ત ફૂલ થઈ ગયા. અને વીઘે કેટલા મણ ઉતરે અને કેવી થાય એ પ્રમાણે એને પરવા આપણે સારી થાય ને તો પરવા આપણે વાવશું. મને તો બહુ ગમી આ, મસ્ત ઉઠાવવાનો બહુ સારો આવે છે. અને આ જીરું મસ્ત પાકવા માંડ્યું છે. અને આપણું જીરામાંય દવા હાલે છે. કેટલી ઊંચી છે ખબર? હું વચ્ચે જાઉં ઉભા રહ્યો. ગોઠણથી ઊંચી છે. નાખી કલંજીમાં થારી ફેરવી લ્યો ને, ક્યાંય ઓલું નથી. પ્રથમ મહિનો 2-1.5 મહિનો હે ને ગમતી જ નથી, પાખી પાખી ઊંચી નીચી નથી. આજ ફેરે જોજો, આ હવે એની બધી વૃદ્ધિ એક હરખી થઈ ગઈ છે. હરખા ડેડવા લાગવા માંડ્યા અને હરખા ફૂલ છે. એટલે ક્યાંક ઊંચી નીચી જે ઉગતી હતી ને દેખાતી હતી ને એ પ્રમાણે કંઈ નથી, એક હરખી થઈ ગઈ છે. અને હવે મસ્ત આખી વાડીનું મસ્ત સુપર ઉઠાવો આવે છે. વાડીની અંદર ઊભા જ રહી જાણે એમ તો જોયા જ રાખી. હું તો ઉઠીને કાયમ વાડી સામું જોતી, વાહ કલંજી કેવી મસ્ત છે. આપણે પરવા કલંજી વાવવી છે ને સારામાં સારી આ કલંજીને કેરો મેં બે જોયા છે, પણ એ થોડા ઊંચા નીચા ઊંચા નીચા એવું મોડું થઈ ગયું ને એની હિસાબે જેમ અમારે જીરાનું થઈ ગયું ને એવી રીતના લેટ. તો વીઘે હવે કેટલી થાય, 10-15 જેવું તો લાગે છે આશરે, પણ હવે આનો તો અનુભવ નથી કેટલી વીઘે ઉતરતી હોય શું હોય એ. પણ દેખાવમાં સારી છે ને એક હરખી છે, એટલે એનું ઉત્પાદન એ સારું આવીએ. કારણ કે હરખું હોય ને એનું ઉત્પાદન ઉમેય વધુ જ આવે. વધુ ઊંચું નીચું હોય ને, ક્યાંક બેસી ગયું હોય ને ક્યાંક ઊંચી હોય, વૃદ્ધિ હોય ને ક્યાંક વૃદ્ધિ ના હોય, એનું ઉત્પાદનનો કંઈ અટકર જ ના લાગે આપણી. પણ આમાં તો એક હરખી છે આખી વાડીમાં જ, એટલે આનું છે ને લગભગ બહુ સારામાં સારું ઉત્પાદન આવીએ. અને મસ્ત જો તો ખરી નીચે હાવ ગાજરના ઓલા હોય ને લુદર એવી લાગે છે. ગાજરના લુદર આપણે બેહું ચારણ ગાજર નાખે ને એવી નીચે સુગંધ મસ્ત આવે અને કેવી અસલ લાગે છે, બહુ અસલ સારી છે. આપણે તો પરવા નક્કી કરી લીધું, જો 10-15 થાય ને એટલે આપણે વાવવી છે પરવા. અને હવે વીઘે કેટલી થાય છે એ જોઈ લઈ, પછી આપણે વાવી આને પરવા જોઈએ. બીજું રિઝલ્ટ એ છે કે આ કલંજી કડવી હોય તો એના માટે પડવું ઘણું સુધરે એમ કહેતા હોય કે આનો હે ને આ હોય કડવી, એકદમ કડવી હોય એટલે પડવું ઘણું સુધરે. જે ઓલ પડામાં ફૂગનાશકની જે આપણે ઓલ ફૂંગી ને એ ટાઈપનું આવી ગયું હોય ને, જીરામાં જે આપણે અમુક ફૂંગી એવી બેસી ગઈ હોય, વરહ વારી ફેરે આવતી હોય, ઉતારાની હોય, તો ઈ મને ખબર નથી કે જીરામાં આનો ફાયદો થાય કે ના થાય, પણ પડું બધા કહેતા હોય કે એડાનું વાવીને જે પડું સુધરે છે ને એ જ ટાઈપના આમાં કલંજીમાં પડું સુધરે અને એ ટાઈપની કડવી હોય, જેમાં એડો કડવો હોય ને એમાં કલંજી બહુ કડવી હોય. એટલે લગભગ મારા ધારામાં હે ને પાછી માંડવી વાવે ને એટલે માંડવી બહુ સારામાં સારી માંડવી થાય કદાચ.
કારણ કે બધા કહેતા હોય કડવું કડવી હોય એટલે કદાચ માંડવી બહુ સારી થાય. કડવું પડવું ગમે મોલ વાવો ને એટલે એમાં પાછી મોહમ સારામાં સારી થાય, કડવી વસ્તુ વાવો ને એટલે. એટલે કલંજીનો ઈ એડાનો કલંજીનો ઈ ફાયદો હે. અને હવે જોઈએ કે આમાં માંડવી એ કેવી નીકળે ઈ પાછી કરે. અને ઓછામાં ઓછા 10 11 પાણી તો જોઈ જ આમાં.